હાલો મિત્રો, આપણે જઈએ છીએ આજે ભાવનગર અને ભાવનગરની અંદર આપણે ગણપતિ ઉત્સવનો માહોલ આજે જોવાનો છે. તો મિત્રો, હું ભાવનગર અત્યારે જાઉં છું અને હાલમાં હું ત્રણસો ત્રાપજથી આગળ નીકળી ગયો છું અને રાજપરા ગામે પહોંચી ગયો અને આ તમને રોડનો નજારો પણ સામે બતાય છે. તો મિત્રો, જોતા રહેજો મારો આ વિડીયો. હાલો મિત્રો, નમસ્કાર. આપણે ભાવનગર આવી ગયા છીએ અને અત્યારે હાલમાં ગણેશ ઉત્સવનો એક ઉત્સવ અહીંયા ભાવનગરની અંદર ખૂબ જ સારી રીતે મનાવવામાં આવે છે. તો આપણે મેળાઓ ખૂબ કર્યા, નિષ્કલંકનો મેળો કર્યો, ગોપનાથનો મેળો કર્યો, ભાઠોડાનો મેળો કર્યો અને છેલ્લે આપણે તરણેતરનો મેળો કર્યો. અને એ તરણેતરના તમામ મેળાઓ તમને મેં બતાવ્યા. તો હવે આજે તમને હું ભાવનગરનો ગણેશ ઉત્સવ કેવી રીતે મનાવવામાં આવે છે અને ગણપતિ બાપાનું પૂજન કરવામાં આવે છે, તો જુદા જુદા લોકેશનના ગણપતિ બાપા તમને બતાવું અને તમે મારો આ વિડીયો પૂરેપૂરો જોજો. ક્યાં જયું, કેમ છે? હે, તો જાવું ને આપણે ગણપતિ ઉત્સવમાં?
મજામાં હો. હાલો હાલો.
હે, તો જઈએ હવે થોડીક વાર પછી.
હા હા.
હાલો મિત્રો, જઈએ છીએ અમે ગણેશ ઉત્સવ જોવા ભાવનગરમાં. અને આ જો અહીંયા મહારાજાનું પૂતળું સરસ મજાનું કૃષ્ણકુમાર સિંહજીનું, આ નીલમબાગ છે મિત્રો સર્કલ. હવે અહીંથી આગળ જઈએ આપણે પાનવાડી. હાલો મિત્રો, પાનવાડી જો આવી ગયા છીએ અને હમણાં આપણે ગણપતિ બાપાના દર્શન કરીએ. હાલો મિત્રો, પાનવાડી આવી ગયા છીએ. પાનવાડી આપણા ગણપતિ ઉત્સવ, તો જોતા રહેજો મિત્રો વિડીયો.
પાનવાડી કે રાજા ના દર્શન માટે ભાવનગર કા રાજા.
ચાલો મિત્રો, આ ગાંધી સ્મૃતિ છે, અહીંયા પણ ગણપતિ ઉત્સવ છે, આપણે જઈએ.
માર્ગ ખુલ્લો રહે અને વાહન વ્યવહાર સિક્યુરિટીના જે ભાઈઓ અર્થે આવો ત્યારે આપના વાહનો ટ્રાફિકમાં અડચણ માર્ગ છે. આ માર્ગ પર વાહનોની સતત અવર જવર રહેતી હોય.
હાલો મિત્રો, હવે આપણે ગધેડિયા ફિલ્ડ એટલે કે જવાહર મેદાનમાં ગણપતિ ઉત્સવ છે ત્યાં જઈએ. હાલો મિત્રો, આવી ગયા છીએ આપણે ગધેડિયા ફિલ્ડમાં અને ભાવનગર કા રાજા દ્વિતીય ગણેશ મહોત્સવ એવો આપણે ગેટ ઉપર બોર્ડ છે. અને જો આ લાઇટ ડેકોરેશન ને ખૂબ જ પબ્લિક અહીંયા ગણેશ ઉત્સવ મનાવવા માટે અત્યારે ગણપતિ બાપાના દર્શન કરવા માટે આવ્યા છે. અને જુઓ આપણે તો અંદર જઈએ. હાલો મિત્રો, જઈએ આપણે અંદર. ભાવનગર કા રાજા ભાવનગર નારાયણ સેવા ટ્રસ્ટ આયોજિત દ્વિતીય ગણેશ મહોત્સવ. હાલો મિત્રો, અંદર આવી ગયા તો ઘણી મોટી ગણપતિ બાપાની મૂર્તિ છે અને હમણાં આપણે નજીક જઈને એમના દર્શન કરીએ. બોલીએ ગણપતિ દાદાની જય. તો મિત્રો, આખા ભાવનગરમાં મોટામાં મોટી મૂર્તિ અહીંયા ગધેડિયા ફિલ્ડમાં આવેલી છે. જુઓ તમે.
ચાલતા રહ્યો, જાજરૂ.
હાલો મિત્રો, રૂપાણી દીવડી ગ્રુપ દ્વારા જે ગણપતિ ઉત્સવ છે તે અહીંયા રૂપાણી સર્કલ જાય.
Inspire, innovate.
મોકલી જો ફોટો.
હાલો મિત્રો, આપણે છે ને ગણપતિ દાદા ઉત્સવ જોઈને આપણે ઘરે પાછા આવતા રહ્યા. ચાર પાંચ જગ્યાએ આપણે ગયા, નજીક નજીક હતું ત્યાં ગયા આપણે. દૂર દૂર હજી ભાવનગરમાં તો ઘણી જ જગ્યાએ ગણેશ ઉત્સવ મનાવાતા હોય છે, પરંતુ આપણે ઘરની નજીક હતા ત્યાં ગયા. તો હવે આપણો વિડીયો કંઈક અહીંયા સુધી અને આ વિડીયો આપણે પૂરો કરીએ. ફરી મળીશું હવે નવા વિડીયોમાં. અત્યારે સૌને નમસ્કાર. સીતા.